ચાલો વૈષ્ણવો, ભક્તિના કમલથી તલાઈ ભરીએ. હે શ્રી યમુનાજી, આ તલાઈ કોઈ પાણીની નથી, આ છે ભાવના ભરેલા હૃદયના કમલોની તલાઈ. દરેક કમલ કોઈ એક ભક્તનો ભાવ છે, કોઈની વિનંતી છે કે હું ભક્તિમાં સ્થિર રહી શકું, કોઈની દિલથી મનોકામના છે કે મને શ્રી શ્યામ સુંદર મળે, તો કોઈ કહે છે કે હું તો ફક્ત આપનું આશ્રય જ ઈચ્છું છું. એ બધા ભાવોને આપ બહુ જ શાંતિથી સાંભળશો. હે શ્રી યમુનાજી, આપ તો ભક્તોના વિના કારણ સુખનો વિચાર કરો છો. આપ તો નિષ્કામ પ્રેમથી લીલાઓનું ચિંતન કરાવો છો અને આજે આ મનોરથમાં અમે દરેક કમલ આપના ચરણ સરોવરમાં સમર્પિત કરીએ છીએ, અમારા મનના ભાવ રૂપે આપના ચરણ સરોવરમાં, કારણ કે ભક્તિ એ ફૂલોની નહીં, ભાવોની ઊંડી તલાઈ છે. હે શ્રી યમુનાજી, આપ ભક્તના હૃદયમાં સદા બિરાજો અને અમારું જીવન પણ આપની કૃપાથી કમલ જેવું શોભાયમાન બને. હે શ્રી યમુનાજી, આપ અમારા પર કૃપા કરો, અમારા ભાવરૂપી કમલોનો અંગીકાર કરો. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય. હે શ્રી યમુનાજી, આપ તો કૃપાના સાગર છો. હે શ્રી યમુનાજી, આપના તટે જ શ્યામ સુંદરે બધી લીલા કરી છે. આપની કૃપાથી અમને પણ એ લીલા રસનો અનુભવ થાય એવી કૃપા કરો. અમે જાણીએ છીએ કે અમારી કોઈ પાત્રતા કે યોગ્યતા નથી, પરંતુ આપની કૃપાથી બધું જ સુલભ થશે તેનો અમને દ્રઢ વિશ્વાસ છે. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય. હે પ્રિયતમ, હે શ્રી યમુનાજી, અષ્ટસખાઓની વાણી દ્વારા અમને પણ ખ્યાલ આવ્યો છે કે શ્રી શ્યામ સુંદર ભક્તોના મનોરથ પૂર્ણ કરવા આપની સાથે વિહાર કરે છે, એટલે આપની કૃપાથી અમને બધું જ પ્રાપ્ત થશે એ અમને ખ્યાલ આવી ગયો છે. જાણીએ કે અજાણીએ જે કોઈ શ્રી યમુના પાન કરે છે તેને યમયાતનામાંથી મુક્તિ મળે છે, પણ અમારે તો મુક્તિ જોઈતી નથી. અમારે તો પ્રભુની કૃપારસનો અનુભવ કરવો છે. એટલે હે શ્રી યમુનાજી, અમને ભક્તિરૂપી ધન આપો.